હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું છડેલા ઘઉંનો ખીચડો બનાવવાના છે તીખો. અને એ આપણે ઉત્તરાયણ વખતે દરેક દુકાનોમાં છડેલા ઘઉં મળતા જ હોય છે અને આ ખીચડો બહુ જ એવો સરસ એવો ટેસ્ટી લાગતો હોય છે અને આખો મહિનો તમને આ છડેલા ઘઉં દરેક દુકાનમાં તમને મળી રહેશે. તો કેવી રીતે બનાવો એ આપણે પહેલાં એક નાઇટ માટે આપણે ઓવરનાઇટ માટે આપણે એને પલાળી રાખવાનો છે. સૌથી પહેલાં આપણે એને પેકિંગ કાપી દઈશું અને એક આપણે બાઉલ લીધો છે, એની અંદર આપણે અહીંયા 500 ગ્રામ જેટલા ઘઉં લીધા છે. આમાં તમે 8થી 10 જણા તમે ખાઈ શકો છો. અને આપણે એની અંદર 2થી 3 પાણી આપણે એને સફેદ સરસ એવા ધોઈ નાખવાના છે. 2થી 3 પાણી આપણે અંદર સરસ એવા ધોઈ નાખ્યા છે. હવે આપણે એક નાઇટ માટે પલાળી રાખવાના છે. આનો ખીચડો તમને ઉત્તરાયણ વખતે દરેક મંદિરોમાં ગળ્યો અને તીખો બંને ખીચડોને પ્રસાદી તમને મળતી હોય છે. તો આપણે ઓવરનાઇટ માટે આપણે એને મૂકી દઈશું. છડેલા ઘઉં આપણે એકદમ સરસ એવા પલાળીને એકદમ ઓવરનાઇટ મૂકી દીધા હતા અને સરસ એવા એકદમ સરસ આવા ચડી ગયા છે. હવે આપણે એને કુકરમાં બાફી દેવાના છે અને 5થી 6 વિસલ આપણે એને વગાડવાની છે. હવે આપણે આની અંદર મીઠું ઉમેરવાનું છે. 2થી 3 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈશું. માપ પ્રમાણે જ આપણે મીઠું એડ કરવાનું છે. પછી આપણે ચાલુ ખીચડામાં ઉમેરવાનું છે. હવે આપણે એને ગેસને ઢાંકણ રાખી દઈશું કુકરને. 5થી 6 વિસલ આપણે એને વઘાડીશું. એની અંદર આપણે સિંગ, એક વાટકી સિંગ અને એક વાટકી તુવેરની દાળ બાફીને તૈયાર કરીને મૂકી છે. આપણે ઘઉં બફાઈ જાય એટલે આપણે એની અંદર આને એડ કરી દેવાનું છે. 5થી 6 વિસલ આપણે વઘાડીને તૈયાર કરી દીધી છે. એકદમ આપણે સરસ એવા ઘઉં બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એની એક તપેલામાં કાઢી દઈએ. જેમ આપણે બનાવવાનો છે એમાં જ આપણે બધો જ ઘઉં કાઢી નાખવાના છે અંદરથી. હવે આપણે આની અંદર ઘઉં કાઢી દીધા છે. હવે જે આ સિંગ અને તુવેરની દાળ એક વાટકી જે બાફી હતી એ આપણે એની અંદર એડ કરી દેવાની છે. હવે આપણે એનો ગ્રીન મસાલો બનાવવાનો છે. સૌથી પહેલાં આપણે અહીંયા ફુદીનો લીધો છે, 100 ગ્રામ જેટલો લીધો છે અને થોડીક આપણે અંદર કોથમીર એડ કરી દેવાની છે અને લીલું લસણ પણ આપણે લેવાનું છે અંદર અને લીલા મરચાં પણ આપણે અંદર એડ કરી દેવાના છે. 6થી 7 જેવા લીલા મરચાં આપણે અંદર એડ કરી દીધા છે. આપણે એને ક્રશ કરી દીધું છે. લીલો મસાલો જ આપણે અંદર એડ કરવાનો છે. કોથમીર, લીલું લસણ અને ફુદીનો અને લીલા મરચાં આપણે અંદર એડ કરી દીધા છે. હવે આપણે આની અંદર મિક્સ કરી દેવાનું છે. હવે બધું જ મસાલો અંદર મિક્સ થઈ જાય એ પ્રમાણે આપણે અંદર મિક્સ કરી દેવા લાવી દઈશું બરાબર.
થોડું પાણી આજે આપણે 2 ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરી દઈશું. માપ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરી દેવાનું છે. 3 ચમચી જેટલું નાખ્યું છે. પછી ઓછું પડે તો અંદર ઉમેરવાનું. હવે આપણે ખીચડાનો વઘાર કરી દઈશું. એના માટે આપણે અહીંયા પેન મૂકી દીધું છે અને 5થી 6 ચમચી જેટલું આપણે અંદર તેલ ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલું આપણે અંદર અજમો એડ કરી દઈશું અંદર. હવે આપણે એની અંદર મરી લેવાના છે અને તજ અને લવિંગ અંદર ઉમેરી એડ કરી દઈશું અંદર. હવે આપણે એની અંદર ફૂટી ગયા છે લવિંગ અને મરી. વઘાર આપણે એની અંદર એડ કરી દઈશું. બધું મિક્સ કરી દેવાનું છે અને 15થી 20 મિનિટ માટે આપણે હજી એને ઉકાળવાનો છે, જેથી ઘટ થાય એના માટે આપણે એને ઉકાળવાનો છે. આપણો ગરમા ગરમ ખીચડો એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે અને એકદમ આ આપણે એવો ઘટ પણ થઈ ગયો છે. ખાવાની ખૂબ જ મજા આવે છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.